સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે ત્યારે કાપોદરા પોલીસને આ મામલે મોટી સફળતા મળી છે ગેસ રિફિલિંગ કરનારા તેર જેટલા દુકાનદારોને ઝડપી પાડ્યા છે કાપદરા પોલીસે તેર દુકાનોમાં દરોડા પાડી દુકાનદારોને ઝડપી પાડી મોટું ગેસ રિફિલિંગ રેકેટ ઝડપી પાડી પિસ્તાળીસ વધુ ગેસની બોટલો જપ્ત કરી છે સાથે ગેસ રિફિલિંગ માટે વાપરમાં આવતી વસ્તુ પણ કબજે કરાય છે મળેલ બાતમી હકીકત આધારે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર મુરઘા કેન્દ્ર વડવાળા શોપિંગ સેન્ટર અક્ષર ડાયમંડ રામકૃષ્ણ કોલોની ભરવાડ ફળિયા મોહનબાગ બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નીપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા ડિસ્ટર્બ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તા હોય કાપોદરા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે જે સરાહનીય છે